આજે આપણે એક પશુપાલક મિત્રને ત્યાં ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે. તો સાહેબ, તમારું નામ જણાવો.
મારું નામ જગદીશભાઈ રતનભાઈ ગાયકવાડ, રહેવાનું મિયાઝરી, ગોલવાડ ફળિયું.
હવે તમે નેટસર્ફની પ્રોડક્ટ વાપરી છે, તો એ પ્રોડક્ટ શેના માટે વાપરી?
પહેલાં તો ચાર ચાર વખત બીજદાન કરાવેલું અને દાખલ જ નથી રહેતી, એટલે હા, એટલે પછી બીજદાન કરાવીને આ ઉમેશભાઈ પાસે આ પાવડર લીધું અને બીજદાન કરાવીને પછી પાવડર ચાલુ કર્યું તો બે ગાય દાખલ થઈ ગયેલી.
હા, દાખલ નહીં થતી હતી. હા. હમ કયો પ્રોડક્ટ વાપરી એ બતાવો.
આ ફેટવેટ.
હા, આ જે પેટવેટ નેટસર્ફ કંપનીનો પેટવેટ ગાય માટેનો જે પાવડર છે એ વાપર્યો હતું અને આ પાવડરનો ડબ્બો ખવડાવ્યો તો ગાય રહી ગઈ.
હમ હમ
એના સિવાય તમને બીજો શું ફાયદો થયો?
તે પછી આ ગાયને ધાવરાનો પ્રોબ્લેમ હતો.
કઈ ગાયને?
આ હા,
આ જ ગાયને. હા, ધાવરું એટલે શું થતું હતું?
એટલે બાવડું એકદમ મોટું થઈ આવેલું ને દૂધ એકદમ બંધ જ થઈ ગયેલું.
દૂધ બંધ થઈ ગયેલું.
હા, ને પછી થોડું થોડું નીકળે તો એકદમ પેલું ફોદા ને પેલું આખું દૂધ ફાટેલું ગળણીમાં.
હમ દહીં જેવું.
હા,
બરાબર. એ કેટલોક સમય એવું રહ્યું?
આ બે મહિના જેવું આવું જ દૂધ નીકળતું ને એકદમ ઓછું થઈ ગયેલું.
બરાબર. તો એમાં
તો પછી આ પાવડર અમે ઉમેશભાઈ જોડે પાછું વાત કરીને એક ડબ્બો પાવડર લાવ્યા અને એ ડબ્બો પૂરો થતામાં હા, આ જ પાવડર.
હમ હા, કયો આ જ પાવડર? બરાબર. એટલે આ પેટવેટ પાછો તમે મંગાવ્યો.
હા, એટલે આ પાવડરનો ડબ્બો પૂરો થયો અને પાછું દૂધ સુધરી ગયું, એમ નેવું ટકા જેવું સુધરી ગયું.
હમ કેટલાક સમય કેટલાક સમયમાં?
આ એક ડબ્બો પૂરો થતાં જ બે ટાઈમ પાંચ પાંચ ચમચી આપતા,
હમ હા હા હા
એટલે ડબ્બો પૂરો થતામાં દૂધમાં સુધારો થઈ ગયો.
હા.
અને થોડો હજુ પ્રોબ્લેમ હતો જ, એટલે બીજો ડબ્બો મગાવીને હવે નહીં ગાળે ને તો દૂધ ચોખ્ખું આવતું છે એમ.
હમ હમ મતલબમાં બે ડબ્બામાં તમારે ઓકે થઈ ગયું, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
હા.